F T S મહિલા સમિતિએ અમદાવાદ ચેપ્ટર સાથે સંયુક્ત વનયાત્રાનું આયોજન કર્યું હતું. આ વનયાત્રા તેર મહેમાનો અને દાતાઓ, દસ મહિલા સમિતિના સભ્યો અને છ ચેપ્ટરના સભ્યો સહિત ત્રીસ સભ્યો સાથે પૂર્ણ થઈ હતી. રેલાવાડા વિદ્યાવિહાર સ્કૂલ ખાતે બધા સભ્યો અને ગામના બાળકો અને મિત્રોના હસ્તે વૃક્ષારોપણ કાર્યક્રમમાં પચાસ વૃક્ષો વાવવામાં આવ્યા હતા. રેલાવાડા આઈવીડી સેન્ટરની મુલાકાત દરમિયાન સ્થાપક પ્રમુખ અનિલજી સોમાણીએ કોમ્પ્યુટર તાલીમ કેન્દ્ર અને સિલાઈ વર્ગ કેન્દ્રના વિદ્યાર્થીઓને તેમના સમર્પણ અને આગળ વધવાના પ્રયાસો બદલ મળ્યા બાદ જરૂરિયાતમંદ મહિલાઓને ટૂંક સમયમાં પચાસ સીવણ મશીનો ઉપલબ્ધ કરાવવાનું નક્કી કર્યું હતું. તેમણે કમ્પ્યુટર સેન્ટરમાંથી શિક્ષણ મેળવ્યા પછી બહાર આવતા બાળકોને આગળ વધવા માટે પ્રયાસો કરવા કહ્યું હતું. બધાનો પરિચય કરાવ્યો હતો અને દાતાઓ અને અમારી સાથે આવેલા નવા સભ્યોને એક જ સંસ્થા કેવી રીતે અને શું કામ કરે છે તે જણાવવામાં આવ્યું હતું. સિલાઈ કેન્દ્રમાં મહિલાઓએ તેમના દ્વારા બનાવવામાં આવેલા નમૂનાઓ બતાવ્યા અને શહેરમાંથી આવેલી મહિલા સમિતિના સભ્યોએ બાળકોને પેન્સિલ સેટ, બિસ્કિટ અને નાસ્તાનું વિતરણ કર્યું. એકલના આરોગ્ય કર્મચારીઓએ બધાને તેમના કાર્ય વિશે માહિતી આપી હતી. મિત્રોનું બ્લડ પ્રેશર પણ તપાસવામાં આવ્યું હતું.